નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુળિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું આપણે યુટ્યુબ ચેનલમાં એ હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે અત્યારે જાણીએ તો સરગવાના પાકની આજે માહિતી લેવી છે. તો પાલીતાણા પંથક, જેસર પંથક, આ પંથકની અંદર લગભગ મોટા ભાગે એ સરગવાનું સારા પ્રમાણમાં વાવેતર થયું છે. અને આ સમયે વાત કરીએ તો ઘણા એવા પ્રશ્નો પણ આવ્યા છે જેના લીધે સરગવામાં ઉત્પાદન ઘટ્યું છે, પૂરતા પ્રમાણમાં ફાલ લાગતો નથી, ફાલ લાગે છે તો ફાલમાંથી જવણ થતું નથી, ફળ બંધાતું નથી અને ખરી જાય છે. આવા ઘણા બધા પ્રશ્નો છે. અને અત્યારે સરગવાના આપણે માર્કેટની વાત કરીએ તો એમાં ભાવ પણ ખૂબ સારા છે, પણ અત્યારે આ સમયે ખેડૂત મિત્રોને એક મોટી તકલીફ આ છે કે માલ એવું સમય મુજબ જે જોઈએ એટલો પૂરતો ઉતરતો નથી. તો આજે આપણે ઊભા છીએ એ ફાર્મની અંદર ખેડૂતે કેવી માવજત કરી છે, એમણે કેવા પગલાં ભર્યા છે જેથી એમને સારું પરિણામ મળ્યું છે અને બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરે છે જેથી એમને પણ સરગવાના પાકની અંદર એ સારું એવું પરિણામ મળી શકે અને સારું એવું ઉત્પાદન મેળવી શકે. સૌપ્રથમ આપણે ખેડૂતભાઈનો પ્રશ્ન સોરી પરિચય લઈ અને આગળ આપણે વિડીયો એ લંબાવીએ. તમારું પૂરેપૂરું નામ,
જગદીશભાઈ વિઠ્ઠલભાઈ, ગામ નવા સનાળા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર.
તમારું ગામ, તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર.
મોબાઈલ નંબર મને હાથે નથી આવડતો.
કાંઈ વાંધો નહીં. હવે તમે આ સરગવાનું કેટલા વીઘામાં આ વર્ષે વાવેતર કરેલું છે?
પાંસઠ વીઘામાં છે.
પાંચ વીઘાની અંદર છે.
હા,
તો સરગવાની અંદર કે શરૂઆતમાં તમે વાવેતર કર્યું પછી અત્યારના સમયમાં કેવા પ્રશ્નો આવ્યા હતા, હું આમાં તકલીફ પડતી હતી?
ફૂલ કરતું ને એવું થતું એટલે આ મેંદુભાઈ દવા આપી.
બરાબર, ફૂલનો ખરવાનો પ્રશ્ન હતો.
એ હા
બરાબર, તો તમે કઈ દવા લઈને આવ્યા છો? આ બે.
હા બે.
બરાબર, એ મહેન્દ્રભાઈના તમે એગ્રોએથી લઈ આવ્યા આ વજ્રાસ્ત્ર અને ફૂલજેલ.
હા લઈ આવો. હા,
તો ફૂલજેલનો તમે છંટકાવ કર્યો આની અંદર, તો કેટલા સમય પહેલાં તમે આ દવા લેવાની, કેટલા છંટકાવ કર્યા?
એ પેલો કર્યો તો એ પંદર દિવસ જેવું થઈ ગયું.
પંદર દિવસ પહેલાં પહેલો છંટકાવ કર્યો અને બીજો છંટકાવ ક્યારે કર્યો?
હા, આ બીજો આ બીજો છંટકાવ કર્યો એટલે આ ત્રણ દિવસ જેવો છું.
બરાબર, પહેલો છંટકાવ કર્યો એટલે તમને શું તફાવત લાગ્યો, શું ફેરફાર થયો
પેલો છંટકાવ જ તે અમને રિઝલ્ટ આવ્યું. સમજ્યા?
રિઝલ્ટમાં, શું આમ ફેરફાર દેખાણો તમને?
અમને શીંગું જવા મળ્યું, નકર બહુ નથી જવાતી ક્યાંય.
જે જવવાનો પ્રશ્ન પૂરો નહોતો એ આપણે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે આમ જવણનો પ્રશ્ન મોટા ભાગે અત્યારે ખેડૂત મિત્રોના સરગવાની અંદર જોવા મળે છે કે ફૂલમાંથી પૂરું શીંગ નાની એવી બંધાય ત્યાં ખરી જતી હોય અથવા ફ્લાવરિંગ સીધે સીધું ખરી જતું હોય, પીળું પડીને ખરી જતું હોય, કાળું થઈને ખરી જતું હોય, આવા પ્રશ્નો રહેતા હોય.
હા,
તો એની અંદર ભાઈએ ફૂલ જેલનો અને વજ્રાસ્ત્રનો છંટકાવ કર્યો તો જે છે જવણનો પ્રશ્ન ખૂબ સારો થઈ ગયો, એ સોલ્વ થઈ ગયો અને શીંગુનું એવું પ્રમાણે સારું લાગવા મળ્યું.
છંટકાવ કર્યો. હા, સારો લાગવા મળ્યો.
અને અત્યારે જનરલી આખા ખેતરમાં જોઈએ તો ખૂબ સારું એવું ફ્લાવરિંગ લાગેલું છે, બધે ફૂલ સારા એવા પ્રમાણમાં લાગ્યું છે.
હા, જોઈ લાગ્યું છે. હા, ત્યાં તે છંટકાવ કર્યો તે પછીનો એમને સારો લાગે છે આમ રેડી.
બરાબર, જવણમાં ખૂબ સારું છે, શીંગોમાં.
હા, શીંગુમાં
બરાબર, હવે આ ફૂલજેલનું માપ તમે કેવું રાખ્યું હતું?
આવડે છે પંદર, આ પચીસ
પંદર એમએલ અને આવડ્યા પચીસ, પંદર અને પચીસ એમએલનો ડોઝ રાખીને તમે છંટકાવ કર્યો હતો.
ડોઝ રાખ્યો. કર્યો.
બરાબર, ખૂબ સરસ. હવે અમારા તમારા અમારા બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો તમે શું ભલામણ કરો? બીજા ખેડૂત મિત્રોને વપરાય?
વપરાય જ તેને, હુલો ન વપરાય, સારું જ રિઝલ્ટ આવે આનું.
બરાબર, આની તો કોઈ આડઅસર થતી?
નથી તોય કાંઈ નથી થતું.
આ કદાચ વધારે વહી જાય તો કાંઈ એનું નુકસાન નથી થતું, ફાયદો છે પણ આનું કાંઈ આડઅસર કે નુકસાન નથી.
નહીં નહીં, આડે છે કોઈ નુકસાન નહીં.
તો ખેડૂત મિત્રો, આપણે ફૂલ જેલની દર વખતે આપણે ભલામણ કરતા હોઈએ છીએ આપણા વિડીયોની અંદર કે ખેડૂત મિત્રો પંદર એમએલ આ જે સરગવા જેવા પાકોમાં નાખી અને ઘાટો છંટકાવ કરી દેવામાં આવે, ભેગું તમે કોઈ પણ ફૂગનાશક છે અથવા રોગ જીવાતની કોઈ પણ દવા ભેગું પણ તમે નાખી શકો છો. જેનાથી મેઇન આનું કામ એવું છે કે જે વધારે પ્રમાણમાં છોડને ફ્લાવરિંગ લગાડવામાં એ સૌ પ્રથમ તો મદદ કરે છે. જેટલા ઘણી વખત એવો પ્રશ્ન થતો, ઘણા ખેડૂતો લાડ બધું ફ્લાવરિંગ ઘણું પુષ્કળ લાગતું હોય છે પણ એમાંથી જવણ થતું નથી. તો એની અંદર પણ આ જે છે છોડની અંદર ફૂલની અંદર પરાગનયનની પ્રક્રિયા અને જે પરાગ નલિકા હોય છે જે ફૂલની, એમાં પરાગરજનો ઉત્સાહમાં વધારો કરે છે, જેથી પરાગનયનની પ્રક્રિયા સારી થાય છે. ફૂલ અને જેનું ફળ બંધાય છે ત્યારે મજબૂતીથી બંધાય છે, જેથી ખરવાનો પ્રશ્ન એ ઘટી જતો હોય છે. તો આપણે જે ભાઈ જ્યાંથી દવા લેવા છે એ ભાઈનો જ આપણે પરિચય લઈ અને થોડીક સરગવા વિશેની માહિતી આપણે મેળવીએ. તમારું પૂરેપૂરું નામ બોલો.
સરવૈયા મહેન્દ્રસિંહ,
બરાબર. આપણા એગ્રોનું નામ?
Mandavi agro agency Jesar,
Proper Jesar. જેસરમાં આપણે એગ્રો કઈ જગ્યાએ આવેલું છે?
પાલીતાણા ચોકડી.
બરાબર, ખૂબ સરસ. હવે આ તમારા વિસ્તારની અંદર સરગવાનું વાવેતરની આપણે વાત કરીએ તો આ વર્ષે કેટલું વાવેતર છે?
આ વખતે અમારે સરગવાના વાવેતર અલગ અલગ વિસ્તારોમાં સનાળા, ચિરોડા, અલગ અલગ ગામમાં ખેડૂતો પ્રારંભ કર્યો છે અને આપણે આ દવા આપી છે.
બરાબર. હા, બરાબર બરાબર
ટૂંકમાં રિઝલ્ટ મળ્યું છે. ખેડૂતની બાજુમાં આપણે છીએ અને ફિલ્ડ ઉપર મુલાકાત કરેલી છે.
બરાબર. હા હા. તમે ફૂલજેલની એની ભલામણ કયા પ્રશ્નો તમને પહેલાં આવ્યા ખેડૂતના કે તમે સીધી ફૂલજેલની ભલામણ કરી?
એ ફ્લાવરિંગ ફ્લાવરિંગ સ્ટેજ અને ઓલામાં ફૂડ સેટ નહોતું થતું, બરોબર, એટલે એને પ્રશ્ન ખરવાનો હતો કે ફૂલ સેટિંગ થતું નથી અને ફૂલ આવે એ ખરી જાય છે.
ફ્રૂટ સેટ નહોતું. હા હા, બરાબર. નથી. હા હા, બરાબર.
એટલે આપણે વજાસ્ત્ર અને આ બેનો સ્પ્રે કરાવ્યો, પચીસ એમએલ પંદર એમએલ.
હમ હમ બરાબર. એટલે પછી ખેડૂતે તમને સામેથી કેવો રિસ્પોન્સ આપ્યો
ફરી વાર એની ડિમાન્ડ આવી કે આ દવા અમે છાંટી છે, એટલે બીજી વાર એ લેવા આવ્યા અને આપણે પાસે એને બીજો સ્પ્રે કરાવ્યો.
બીજી વાર? હા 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 હા, બરાબર
પંદર દિવસ પહેલાં એક કરાવ્યો હતો, બે દિવસ પહેલાં પાછો એને સ્પ્રે કર્યો છે.
બરાબર. હા હા, બરાબર. આના લીધે જે છે ખેડૂત મિત્રોને ઘણો એ ફેરફાર આમાં દેખાણો. એક જો જેસર પંથકની અંદર જો ખેડૂત મિત્રોને કોઈને આ દવા જોઈએ આ વિસ્તારમાં, તો એ આપણે સાહેબ બધી દવા અહીંયા રાખે છે, તો એમનો એક મોબાઈલ નંબર સાહેબ તમારો આપી દેજો.
નવ્વાણું જીરો બેતાલીસ સાત ડબલ જીરો બોતેર સાત
નવ્વાણું જીરો નવ્વાણું જીરો બેતાલીસ સાત ડબલ જીરો બોતેર આ નંબર ઉપર તમે સંપર્ક કરી અને ખેડૂત મિત્રો કોઈ પણ પાકની તમે માહિતી મેળવી શકો છો અને દરેક પાકમાં જોતી કોઈ પણ દવાની એ સારી ઉચ્ચ ગુણવત્તાની કંપનીની રિઝલ્ટવાળી જે પ્રોડક્ટ એ એમની પાસેથી તમે એ મેળવી શકો છો. મહેન્દ્રભાઈ, બીજું જણાવવાનું કે તમે ખેડૂત મિત્રોને આ સરગવાની અંદર અત્યારે સારું એવું માર્કેટ છે, ભાવ પણ સારા છે અને અત્યારે ઉત્પાદન ઓછું છે, તો અહીંયા આપણે જોઈએ છે આ ફિલ્ડની અંદર તો એ સારું એવો પ્રમાણમાં ફ્લાવરિંગ એ છે અને શીંગોની આપણે જો બેઠકની વાત કરીએ તો એ પણ આ સમગ્ર ખેતરની અંદર ખૂબ સારી છે. જો આપણે ફિલ્ડમાં જોઈએ તો આપણે આગળ જ બતાવીએ, એમાં અંદર જોઈએ તો સમગ્ર વિસ્તારમાં દરેક છોડ ઉપર એ ફૂલના ઝુમખા એ લાગેલા છે. આ ફૂલના ઝુમખા સાહેબ નજીકથી બતાવજો કે લાગેલા તો છે, પરંતુ એમાં કોઈ પણ પ્રકારની અત્યારે રોગ જીવાત દેખાતી નથી.
દેખાતા નથી.
તંદુરસ્ત છે એકદમ, છોડ તંદુરસ્ત છે અને સમગ્ર ફૂલો પણ તંદુરસ્ત છે. એમાંથી જે ફ્રૂટ સેટિંગ થાય છે એ પણ એક એકદમ કમ્પ્લીટ આવે છે આની અંદર. હવે આની અંદર જો બીજી ભલામણો આપણે ઘણી વખત ફૂગનાશકમાં કરવી હોય તો થાર નવસો એકોતેર કરીને આવે છે. એ જો આની અંદર પાંચથી દસ એમએલનો ડોઝ કરી દેવામાં આવે તો ઘણી વખત જે જાંબુડિયાનો પ્રશ્ન આવતો હોય, ફૂગના કોઈ પ્રશ્નો આવતો હોય, ખરી જવાનો પ્રશ્ન આવતો હોય ફૂગના લીધે, ઝાકળનો પ્રશ્ન હોય, તો આની અંદર જે થાર નવસો એકોતેરનો જો ડોઝ કરી દેવામાં આવે પાંચથી દસ એમએલ લેખે, તો એનામાં પણ ઘણો એવો સારો એ બેનિફિટ એ કરી બતાવે છે. પ્લસમાં મહેન્દ્રભાઈ, મારે એ વાત કરવી છે કે આની અંદર તમે શું ભલામણ કરો છો કે સરગવાની અંદર તમારા પંથકની અંદર આ ખેડૂત લઈ ગયા પછી એમની ભલામણથી ખેડૂતોનું કેવું નેટવર્ક રહ્યું?
આ ભાઈએ સ્પ્રે કર્યા પછી બે ત્રણ ખેડૂતોની ડિમાન્ડ આવી છે અને આપણા એગ્રો ઉપરથી લઈ ગયા છે.
હા, બરાબર બરાબર બરાબર,
હજી બે દિવસ થયા અને પછી અમે એની મુલાકાત લઈશું, એમને રિઝલ્ટ હશે તો બીજા ખેડૂતોને ભલામણ કરશું.
ખૂબ સરસ. ખેડૂત મિત્રો, આ હતી આપણે સરગવાના પાકની વાત. સરગવાના પાકની અંદર જો અત્યારે ભાવ તો છે, પરંતુ આ સમયે જો ઉત્પાદન પણ જો ખેડૂત મિત્રોને સારું મળી જાય તો એ ખેડૂત મિત્રોને ઘણો બધો એ ફાયદો થઈ જતો હોય છે. તો ખેડૂત મિત્રો, જો સરગવાના પાક માહિતીની વધારાની માહિતી લેવા માટે આપણે હેલ્પલાઇન નંબર છે સાતસો છ્યાસી વીસ સાઠ બસો, એની ઉપર ફોન કરી તમે વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, વધારે ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરો. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.